ખાવાનું છે આપણે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાપીર. કેમ છો બધા? મજામાં ને મજામાં થશો? સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને અમારા નવા વ્લોગ અને નવા વિડીયો અને Vishu_official યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. સવાર સવારના વાગી ગયા છે 5 અને આજે વહેલા જાગી ગયા કારણ કે જવાનું છે શૂટિંગમાં. 7 વાગે નીકળી જવાનું છે એટલે જાગી ગયા છે વહેલા. બ્રશ કરી લીધું છે, હવે નાઈન ધોઈને રેડી થઈ જાય. ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને શૂટિંગમાં ક્યાં જવાનું છે, શું છે એ કંઈ ખબર નથી, પણ જાગીને રેડી થઈ જવાનું છે અને 7 વાગે નીકળી જવાનું છે. રીનાબેનને એ પણ આવવાના છે અને બધાને હારે જ જવાનું છે, તો જોવા માટે આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આપણે રેડી થઈને વહી આવ્યા સવી રીનાબેનના ઘર આગળ. અહીંથી આપણે જવાનું છે. અહીંયાથી લેવા આવશે કે ગાડીમાં જવાનું ખબર નથી, કાંઈ ખબર નથી. જવાનું છે મોટરમાં. શૈલેષભાઈની ઓળખ અમુક ઓળખતા હશે, અમુક નહીં ઓળખતા હોય, પણ હું તમને બતાવી દઈશ આવે ને ત્યારે. તો રેડી થઈને આપણે વહી આવ્યા છીએ અને અર્જન્ટ વિડીયો તો એ પણ બનાવી નાખ્યો છે. અને હવે આપણે જાહું રીનાબેનના ઘરે, જોઈ શું કરે છે, હુતા છે કે તૈયાર થઈ ગયા છે. અને સવાર સવારનો વ્યૂ આપણને કેટલો મસ્ત આવે છે, સૂરજ દાદા. અને ઝાકળે એટલો બધો પડે, આમ ગાડી આખી ને પલ્લી જાય. જો આમાં પપ્પાની ગાડી પલ્લી ગઈ છે, કેટલો બધો ઝાકળ. નામ લખો. એટલો બધા ઝાકળ છે, જો કેટલું ઠંડી હશે રાતના. અત્યારે સવારમાં ઘડીક હોતી હતી, હવે નથી હોતી. તો વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહો, આપણે જઈએ રીનાબેનના ઘરે. હવે આમ નહીં આવી તમે કીધું હતું ને.
એ આને લેતા જજો, ઓલા આપાની દુકાન મૂકી દેજો ના ઠામડા ઓલી રેકે બી ઉટકશે.
ઓકે, બાપાની દુકાને. ઓકે,
મોટરમાં બધા બેસી ગયા છે. જો અમે બે વાહી આગળ, 1 2 3 4, અમે બે.
આ કાપી નાખ.
તો આપણે લોકેશન તરફ પહોંચી ગયા છે.
એકચ્યુઅલી
જો કેવો ગાડું ગાડું નથી પણ કઈ કહેવાય, શું કહેવાય. બધા ઉતરી ગયા છે. એ અમારા બાયણું બાયણું ખુલશે કઈ?
હા,
ખોલી તો દો અમને.
તો આપણે આ શૈલેષભાઈની મોટરમાં આવ્યા હતા. ઓળખતા હોય કે આમ બતાવો, આમ
શૈલેષભાઈને તો ઓળખે જ બધા.
મને
કાળા બતાવે, ધોળા.
ચલાઈ છોરી.
લાઈટ
હાલો ઉતરી જવાનું.
પાવડર કરવાનો બાકી.
આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છે ને આપણે આવા લુકમાં કંઈક અલગ લુકમાં આવી ગયા છે. રીનાબેન હમણાં અંદર છે, એ આવે ત્યારે બતાવું. અને મુહૂર્ત પણ કરી નાખ્યું છે અને આપણે આવ્યા છે કેરે, કયું ગામ?
કેરળા
કરેડા.
હે,
કેરળા કેરળા.
કરેડા, કરેડા ગામમાં. અને શૂટિંગ પણ સ્ટાર્ટ થઈ ગયું છે. લો જો આવ્યો એન્કર
ચપ્પલ પહેરતા આવો.
મસ્ત બધા લુક તૈયાર થઈ ગયા છે ને હવે આપણે શૂટિંગ સ્ટાર્ટ થવાનું છે. આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કઈ રીતના લે એ બધું તમને રાહુલ બતાવશે.
1 2 3 start. Rolling, glass ભરો. એક સેકન્ડ ભાઈ, ઓકે ભાઈ, એક સેકન્ડ. હાલો, ચાલો આવો, સ્માઈલ. ચાલો રેડી.
સરસ મજાનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે ને અમારે બેને વાતો કરવાની છે.
થોડોક અવાજ વધારે, અવાજ વધારે, માયક નથી.
હે તો તમે બોલો, કેટલું બોલવાનું બોલો તમે.
એટલું શૂટિંગ ચાલુ થઈ ગયું છે અને એમ.
અને અમારા પાછા દાદા માળા ફેરવે.
તો કાકા, તો મામા.
કાકા ભાઈ આવું થોડુંક આમ જૂનું એવું છે શૂટિંગ અને સામે હજી ચાલુ છે.
સ્ટોરિકલ સોંગ છે આજનું.
હા, કેવું આમાં કહો,
સ્ટોરિકલ સ્ટોરિકલ સોંગ છે. હું નથી તો કાંઈ ખબર નથી, પણ જેમ કે એમ કરવાનું છે. ડાયરેક્ટર, કેમેરામેન જે હોય.
બધા આમ જૂના લુકમાં છે, કેમ મસ્ત આવા પહેરવેશ મસ્ત લાગે આપણું. કેમ અહીંયા જીમી પહેરી મને મળી નહીં એવું છે, આગળ પહેરે. સારું તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ શું થાય એ તમને બતાવું. શૂટિંગ અડધું પૂરું થઈ ગયું, અડધું ચાલુ છે ને હવે મસ્ત મજાનો સીન આવે છે એ તમને જોવા મળશે.
હા, સેન્ટરમાં દેખાશે જ નહીં, ખાલી ચુંદડી જ બતાવશે.
જોજો. હાલો
દેખાય.
પટપટ કરવાની.
થોડુંક આમ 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 રાખવાનું હતું.
તો હું તમને એક સરસ મજાનું લોકેશન બતાવું, થોડું થોડું તમને બતાતું થશે પાછળ. અહીંયા છે મસ્ત મજાની નાની નાની ગાય, જો સામે નાની નાની વાછડી છે, ગાય છે અને મસ્ત મજાનું તળાવ છે. એ તમને રાહુલ આખું બતાવશે હોલી બાજુ.
હજી ઓલીકોટ જવાનું છે. ઓકે.
જો આવું મસ્ત મજાનું તળાવ છે, જો આમ ઠેઠ સુધી ક્યાં છે ને સરસ મજાનું લોકેશન, મસ્ત લોકેશન હોય એટલે આપણે શું કામ હોય, બે ત્રણ ફોટા પાડવાના, એટલે ફોટા પાડી લેવી પછી મળે. અમે સરસ મજાની ફોર વ્હીલ લઈને વહી આવ્યા છીએ એક નવા લોકેશન ઉપર. લોકેશન તમને અવાજ સંભળાતા હશે, સંભળાય હા કે ના કોમેન્ટમાં કહેજો. જો બતાવું તમને લોકેશન મસ્ત મજાનું, આમ ગમી જાય ને એવું અહીંથી જવાનું મન ન થાય એવું છે. અને આને કઈ કહેવાય, મને નામ નથી આવડતું, શું કહેવાય આને, શું કહેવાય?
ઝરના, હરના, ઝરના.
ના ના, ઝરણું તો આમ ઉપરથી ડેમ, ચેક ડેમ.
ડેમ કહેવાય, ડેમ.
હા જો એ નહીં કહેવાય, Check dam, check dam.
કેવું કેવાય? Check dam, Check dam.
એ અમને અરખું આવડતું નથી ભાઈ, તમે કોમેન્ટમાં લખજો શું કે અહીંયા એવું છે ને અહીંયા પાછું આમ નદી જેવું છે.
આવું મસ્ત મજાનું લોકેશન છે ને અહીંયા આપણે શૂટ કરવાનું છે.
અને અમારા પાણીમાં હાલવાનું છે પાછું.
ના ના, એમાં નથી હાલવાનું.
હા, હાલવાનું.
ના ના, એનું ઉપર તો લીલ છે, આમ જો ખરી કેટલી આમ જવાનું છે.
આમ કેવાય.
જો આમ બધા હાલવા માંડ્યા. આવું ડુંગરા જેવું ને મસ્ત મજાનું છે.
હાલો તો આપણે ન્યા જ આવી અને હાલવાનું છે ને એમ બતાવશું.
પાણીમાં આપણે હે ને હાલીને જાય ને એવો શૂટ લેવાનો હતો. કેટલી વખત ગયા આમથી આમ આમથી આમ, પણ પાણીનું જોર એટલું બધું છે ને તો બહુ બીક લાગે. આમ જો કેવું છે, કેમ
કેમ થાય વટવાનું? પાણી છે ને આમ જાય છે, અમને આરો આમ લેતું જાય છે, પણ વાંધો નહીં આવે. જાવી તો વીમો ઉતરાવેલો છે, મેં નથી ઉતરાવેલો.
અને અમે પણ એક જ છું હો.
એવું છે તો હું બેસું, હું એક જ છું.
તો આવું બધું હાલ્યા કરે છે. હજી જમવાની થોડીક વાર છે, ક્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ
સ્ટાર્ટ.
અમને લાગવા માંડી છે બહુ ભૂખ, એટલે નાની નાની બાટાથી ખાવાનું છે આપણે. એ દેખા
હમણાં હું કહેતી હતી ને રાહુલ કંઈક લાવ્યા છે, જે આવું લાવ્યા હતા
હજી છે, ઢગલો છે.
હજી તો ઘણા બધું છે. થોડોક બ્રેક પડ્યો ને એટલે ખાવાનું મોડું થાય આજ.
ખાવાનું. ગાડું માટો મારીને આવે ને વાળીને ત્યાં ખાવાનું,
હા, હમણાં ગાડામાં આપણે બેઠવાનું નથી, બેઠવાનું છે કે હાલવાનું છે?
ઉભા રહેવાનું ગાડામાં.
ના ના, ઊભું નથી રહેવાનું, વાહે
ઉપર ઉપર.
હા કીધું.
એવું છે. તો ભાઈ તમને બતાવશે રાહુલ અમે કેમ કઈ રીતના કરવીશ ને. લે પૂરું.
સ્ટાર્ટ.
તો મિત્રો આપણે જમી લીધું છે ને ઓળો રોટલો ખાઈ લીધો છે ને થોડાક ફરમાઈશના વિડીયો તો એ પણ બનાવી નાખ્યા છે. અને પાછું થોડુંક શૂટિંગ હતું એ લેવા માંડ્યા છે શૈલેષભાઈ. હવે થોડુંક કાંક આમ શેડનું એવું હોય ને એવું સીન લેશે, જ્યાં તમને બતાવે રાહુલ. તો આપણે ઓલા લોકેશન ઉપર ફરમાઈશના વિડીયો બનાવી નાખ્યા હતા ને આપણે આવી ગયા છે નવા લોકેશન ઉપર. અને જો ઠેઠ મોટર સામે પડીને ત્યાંથી અમે ચડતા ચડતા અહીંયા આવ્યા.
એટલે આજનું અમારું વર્કઆઉટ કમ્પ્લીટ થયું.
હા, એટલો મોટો ડુંગરો ચડ્યા, પછી આમથી આમ આમથી આમ ઘણું ધોઈડા, એટલે વર્કઆઉટ અમારું આમાં થઈ ગયું. અને મસ્ત મજાનું લોકેશન છે ડુંગરા ઉપરથી જો ફરતે કેટલું મસ્ત
ખાલી આવવાનું છે. લાઈટું હે લાઈટ.
લાઈટો ને આમ મસ્ત આખો ફરતાનું.
વન સેકન્ડ, ઘડીક એક સેકન્ડ.
હા, હું તો આવું ડુંગરા ઉપરનું મસ્ત મજાનું લોકેશન છે ફરતે, આમ બતાવું તો દેખાય.
અહીંથી આવો ખાડામાંથી, ખાડામાંથી આવો. પગીભાઈ, હું લેટ આઈ રાખું.
અને શૂટિંગ હજી થોડુંક ચાલુ છે. બસ આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અહીંથી ક્યાં જાય કંઈ ખબર નથી. તો મિત્રો, ફૂલ અંધારું થઈ ગયું છે ને હજી અમે ડુંગરા ઉપર જ છે. જો આમ ફરતે જો કેટલું અંધારું છે, કોઈ દેખાય નહીં, માણસો ન દેખાય, એટલું અંધારું છે ને. હવે છે રોવાનો સીન, એ હીરો રોહે ને એવું એવું છે. હાલો હું તમને બતાવું. રીનાબેન ને રોવાનું છે પણ બતાવું.
હવે અમારે આવવાનું નથી ને.
હવે તો આવવાનું.
એ વળતર જ હતો એ બેન.
દાણા નાખી ગયો, ઓળો રોટલો નો ખાધો.
ત્યાં ઉપર વહી જાઓ.
આવું દેખ આવું.
લો, થોડી એક્ટિંગ કરો.
પૂરું થઈ ગયું.
હાલો, શરીરને પડતું મૂકો.
તો મિત્રો, આપણે શૂટિંગમાંથી વહી આવ્યા છે ઘરે ને વાગી ગયા છે 9. તો વ્લોગનો આપણે અહીંયા કરવાનો છે એન્ડ, કારણ કે બહુ થાકી ગયા છે. તો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે કાલના વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને ગુડ નાઇટ.